નમસ્કાર દોસ્તો, આ ડીસાનું અન્નપૂર્ણાનું જે પહેરણીઓની બનાવટ થાય છે તે જગ્યા છે. તેમાં હું તમને કોરે મોરે બતાવી દઉં. આ એક પિકઅપ ઊભું છે અને આ હું તમને આ ડીગર બતાવું.
વજન વજન હોય જ કે
આ ડીગર એ મગફળી કાઢવાનું ડીગર છે.
આ ચક્કર ખોચે ખોચે વધી જાળી મારવામાં આવે, જાળીથી ભરાય ભરાય મગફળી નાચે નોખે.
એના ઉપર જાળી લગાડવામાં આવે છે અને એ જાળી કોરે મોરેથી જે જોઈન્ટનાથી ભમે અને તેનાથી મગફળી આ જોઈન્ટનાથી ભમે અને તેનાથી મગફળીના પાથરા છૂટા પડી જાય છે, એટલે માટી બાટી ખંચેરી નાખે છે.
આ રહ્યું કે આ જોઈન્ટ આવ્યો, આ જોઈન્ટથી ભમાવે. આ ડિપ્રેશન હે.
આ એનું ડિપ્રેશન છે. અને હું તમને બતાવું, આ બધો માલ સામાન પડ્યો છે. આ બધો માલ સામાન છે તે એનાથી પહેરણીઓને અને અન્ય બધી વસ્તુઓ જે ઠેસરને બેસર બીજું બનાવે છે. અને આ તમને બતાવો, આ જૂની પહેરણી છે જે રિપેર કરવા આવી છે, જે તમે જોઈ શકો છો.
આ જૂની પહેરણી રિપેર થવા આવી,
એકદમ જૂની પહેરણી અને આ નવી પહેરણી એકદમ તૈયાર પહેરણી છે.
નવી પહેરણી તૈયાર.
એ કેવી તમને લાગે છે તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ પહેરણી એકદમ એસએસનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે.
તમે જોઈ શકો છો દોસ્તો કે આ અન્નપૂર્ણાની નવી પહેરણી
નાયા બાયા નવા છે અને એકદમ નવી કન્ડિશનમાં નવી પહેરણી બનાવેલી છે.
કેવી છે કમેન્ટ બોક્સમાં જણાવજો. મોટા મોટા મશીન છે.
અને હું તમને એક આ લોખંડના સળિયા પણ બતાવું છું. આ સળિયા છે અને આ બધા નવા નવા સાધનો બજારો બનાવવાના ઓજારો પડ્યા છે.
હા, રોટાવેટર,
આ એક મશીન છે. આ કંઈક પેરણી બનાવવા માટેનું કોઈક મોટું મશીન હશે. અને આ એક પીપળા છે.
મોટા મોટા મશીન પહેરણી બનાવવા માટેના.
એ પીપળામાં ઓઇલ ભરેલું છે, જે પેરણીઓના ચેનને ઓઇલ કરવાનું હોય છે.
આ રહ્યું જુઓ,
અને એક આ બટાકા વાવવાનું હોય છે. બટાકા વાવવા અને મગફળી વાવવામાં કામ આવે છે.
પાટલા ચાવર ઉપર પેટીઓ ગોઠવવાની બાકી.
એ આ ડીગર છે. આ ડીગરથી બટાકા વાવરાય છે. એ
આ બધું પાટલા ચાવર,
આ
આ બધી પેટીઓને પેલી મોણો ને રહ્યું
બધો માલ સામાન છે. નવી નવી પહેરણીઓની પેટીઓ આવેલી છે. આ પેટીઓ તરત જ નવી પેટી પહેરણી બનાવી અને ઉપર પેટી સેટ કરવાની આવે છે. આ પહેરણી અન્નપૂર્ણાની પહેરણી છે, તમે જોઈ શકો છો. આ બધી પેટીઓ પડી છે. એના ચક્કર, એના નાયા અથવા એના દાઢા અને બધું છે. આ તમે જોઈ શકો છો. અને
બધા નાયા પડ્યા યાર, નાયાની પાઇપો.
બધા એની નાયાની પાઇપો પડી છે, જે બજારમાં 35 રૂપિયા ફૂટ મળે છે. આ નાયાની પાઇપો છે, તમે જોઈ શકો છો.
છેલ્લો મોટો જથ્થો પડ્યો.
આ તમે જોઈ શકો છો. આ બનાવટ ચાલુ છે. આ કાકા છે, પહેરણી લેવા આવ્યા છે અને આરામ કરવાની ઈચ્છા છે, તે મોચો ભાળીને સૂઈ ગયા છે. આ ભાઈ બેઠા છે. અને આ એક ટૂંકી પેટીવાળી પહેરણીઓ છે. 3 પેટી, ટૂંકી પેટી અને 8 નાયાની પહેરણી છે. આ જે તેની બનાવટ ચાલુ છે. અને આ એક પહેરણી એવી છે જેનાથી કોઈ ગોટા અથવા કટકું સમતલ ના હોય તો તેનાથી પાટાથી કટકું સમતલ થઈ જાય છે. અને એ આ ભાઈ ફિટ કરી રહ્યા છે. અને આ પણ પહેરણીનું કામ એ જ ચાલુ છે.
કોઈ ગ્રાહક લેવા આવ્યા હશે ને તેને બનાવવાનું બાકી હશે તો ભાઈ ફિટ કરી આપશે. અને આ પહેરણી તમે જોઈ શકો છો, કેવી લાગે છે તમને પહેરણી? એકદમ સુપર હિટ પહેરણી છે, અન્નપૂર્ણાની પહેરણી. અને કેવી લાગે છે તમને? તેનું રિઝલ્ટ પણ જોરદાર છે. આ ભાઈ છે બોલ્ટ મારે છે. અને હવે હું તમને બતાવું આગળની પ્રોસેસ કે આ પહેરણીની પેટી ઉતારેલી છે, આ ફિટ કરવાની બાકી છે. અને આ એક મોટું મશીન છે. આ મશીન લગભગ 10થી 15 લાખનું મશીન આવતું હોય છે.
મોટા મોટા મશીન લગાવેલા છે પેરણીનું કટિંગ કરવા માટે.
એ આ બધા બાઇકો છે જે પહેરણી લેવા અથવા મજૂરોના છે. હવે અમે ફટાફટ જઈએ વાત કરવા કે શું તેની કિંમત છે. ચલો.